અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસ.વી.ઈ.એમ. શાળાના પટાંગણમાં તારીખ 17/1/2024ને બુધવારના રોજ તેમજ તારીખ 18/1/2024 ગુરુવારના રોજ રમત મેળા કાર્યક્રમનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના વ્યક્તિત્વમાં કૌશલ્ય મૂલ્ય વિકસાવી સર્વાંગી વિકાસ થાય તે હતો. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.ઈ.એમ. શાળાના પટાંગણમાં તારીખ 17/1/2024ને બુધવારના રોજ તેમજ 18/1/2024 ગુરુવારના રોજ શીતોત્સવ રમત મેળા કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના વ્યક્તિત્વમાં કૌશલ્ય મૂલ્ય વિકસાવી તેમનો સર્વાંગી વિકાસ થાય તે હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે સ્થાન શ્રી નિલેશકુમાર પટેલ, ચેરમેન, અંકલેશ્વર નગર સેવા સદન, વિરલબેન મકવાણા, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન. 18/1/2024ના રોજ વાલી મંડળના પ્રમુખ ભાનુભાઈ પટેલ તેમજ શાળાના આચાર્ય શોભાવ્યું હતું. રમત મેળામાં એજ્યુકેશનલ ટ્રસ્ટના મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પંચાલ, ટ્રસ્ટી મંડળ, શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા, શિક્ષક શ્રી અને ધોરણ 5, 6, 7, 8, 9 અને 11ના વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનશ્રીના હસ્તે ઉદ્ઘોષણા કરી કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવ્યો. આ રમત મેળામાં 10 જેટલી રમતનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં વિજય ભવ, અભિમન્યુ ચક્ર, ધ્યાનચંદ relay, Arjun ring, shuttle run, Messi kick, આંધળો પાટો, પેન્ડુરીલ, એકલવ્ય, બુદ્ધિબળ. આ રમતમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા સ્પર્ધકોને પ્રમાણપત્ર અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના પથદર્શક સૂત્રધાર શાળાના પીઈ શિક્ષિકા યોગાચાર્ય શ્રીમતી પ્રતીક્ષાબેન ભામિની બેન હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવાર અને વિદ્યાર્થીઓનો ફાળો નોંધનીય રહ્યો. શાળાના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ હરીશભાઈ જોશી સફળતા માટે શુભકામનાઓ પાઠવી. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.